શહેરના આખલોલ જકાતનાકા વિસ્તારમાં હારજીતનો જુગાર રમી રહેલ ચાર શખ્સોને ઝડપી લેતી પોલીસ. BHAVNAGAR બોરતળાવ પોલીસ સ્ટેશનનો સ્ટાફ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન ખાનગી રાહે બાતમી મળેલ કે આખલોલ જકાતનાકા વિસ્તારમાં આવેલ ઇન્દિરાનગરમાં રફીકા ગેરેજવાળા ખાંચામાં સ્ટ્રીટ લાઇટના અંજવાળે કેટલાક શખ્સો જુગાર રમી રહ્યા છે. જે બાતમી આધારે સ્થળ પર રેડ કરતા ત્યાંથી રિયાઝ કુરેશી, મહેશ પરમાર, સલીમ શેખ અને પ્રદીપસિંહ રાણા નામના ઇસમો મળી આવ્યા હતા. પોલીસે તેમની પાસેથી રોકડ રૂપિયા 11,200નો મુદ્દામાલ જપ્ત કરી તેમની સામે જુગારધારા કલમ 12 મુજબ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.